ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ બધાને. કુલુ પણ મજામાં છે. નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આટાની અમારા કુલુભાઈ શું કરે છે?
ગુલાબ બનાવું.
ગુલાબ બનાવજી. તો કુલુભાઈને જો લોટ હાથમાં આવી ગયો છે, તો કુલુભાઈ છે ને અમારે આનો લોટનું ગુલાબ બનાવશે. બનાવજી ગુલાબ.
બનાવ ત્યારે.
હે?
બનાવ.
તો ફેમિલી, જો બધું અટાણે કામ બધું પલવારી રહ્યા હે ને વિરાટ જે હે નોકરી. વિશ્વાને આજ પરીક્ષા આલવા જવાનું, તો વિશ્વા આજ વહેલી પરીક્ષા આલવા જી હે. કંઈક પરીક્ષા હતી એના આજ, તો પેપર સારું જાય બસ ચિંતા છે મને થોડી. અને આ મકો જો અમારા કુલુભાઈ છે ને લોટ લોટ લઈને બેઠા હે, પછી માર ખાય ને. વિરાટ હવે નોકરીથી આવી ગયા હે. હું તમને પહેલાં બતાવું. આજ તો વિરાટ મસ્ત કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા હે. દાઢી બાટી
દાઢી બાટી કરાવી દીધી એટલે ફેમિલી હુનું હુનું મોઢું લાગે, નેના ચકડા નેના ચકડા બાબલા જેવો થઈ ગયો.
દાઢી બાટી કરાવી દીધી હે. તો જો બાલ ને એવું બધું કપાઈ દીધું ને.
પહેલું કેવું લાગુ? પહેલું કે નહીં હારા લાગતા? પહેલું કેવું લાગુ?
પહેલું કેવું લાગે તાપા?
હારા નહીં લાગતા.
નહીં લાગતા, હારા નહીં લાગતા.
પેલા હારા લાગતા ગુગી.
પેલા હારા લાગતા હતા, હવે નહીં લાગતા.
પેલા હારા લાગતા કે હવે?
પેલા.
પેલા એટલા જ મેં દાઢીને બધું બોલાય બોલાય કર, કારણ કે તાર પપ્પા હારા લાગે ને.
લાગુ ને તો તાર આમી નહીં દેખાય.
મન સહન નહીં થતું. તાર પપ્પા હારા લાગે ને એ મન નહીં સહન થતું.
ને તો આમી હારું જ લગાડું.
<laughs> તો જો.
બરોબર નહીં.
અમને હું ખવડાવી તું હમણે 10 વાગે તોય ભૂખ્યા થઈ ગયા જુઓ.
જુઠ્ઠી, એક નંબરની જુઠ્ઠી.
કેમ ખવડાઈ નથી જી તમને?
શું ખવડાવ્યું?
શાક રોટલી.
બપોરનો કે રાતનો?
ન જો મીઠાઈ ને બીઠાઈ ઉસાર.
તો તે તને કોને હાથ પકડે? તને હાથ પકડે?
મને તો ગોગરો પકડાઈ ગયો હો. લો પકડો શાક.
હા હા હા.
તો જો સેવ ટમેટાનું આપણે હા.
પ્યોર માવાની મીઠાઈ છે. પ્યોર માવો.
એવું?
હા.
તો જેટલી મૂંઘી હ ખબર હે? તમે કોઈ દાડો ખવડાવો, હું તારા માટે સ્પેશિયલ મીઠાઈનું બોક્સ લાવી.
સારું લાય, રોટલી શાક.
આ છે આગળ તો ધરી હો. અરે ડીશ પડી ને.
કોનો?
હા, આ ડીશ પડી જો. તો વિરાટને કશું દેખાતું જ નહીં આગળ વાસણ.
ફેમિલી વાળા કોમ કરતે જોર આવે.
હા, તાર રોટલી ને બોટલી બધું તમે કરી નાખ્યું, શાક ને બધું તમે.
શાક તે કરી એમ?
હોવ.
ખાય મમ્મી કસમ.
હા.
મમ્મી કસમ.
મમ્મી સોગન ના ખવાય.
ચમ?
સેવ ટમેટાનું શાક મસ્ત.
મારી કાચી લાવી દી શાક.
<laughs> એમની કાચી હે ને, નહીં કેવું, શાક લાયા હતા તે એક વિરાટને આપ્યું, વિરાટ ખાય હે.
મસ્ત શાક.
સેવ ટામેટાનું, કારણ કે એ પીરસવા જાય હે ને એટલે શાક લાયા હતા તોથી તો વિરાટને આપ્યું હતું, તો ખાય છે. વિશ્વા પરીક્ષા આલીને આવી જી હે, તો વિશ્વાને પૂછી આજે પરીક્ષા કેવી રહી. વિશ્વા બિચારી હે ને અમારા ઘરે આવે ને એટલે બિચારી કામે જ વળગી જાય. જો પોતું કરવા માંડી હે.
એટલે જીન તો ભૂખ બહુ લાગી.
ભૂખ લાગી હતી, ખાઈને ગયા હતા તો વિશ્વા પછી આવીને તરત જ પડેકા ખાધા નહીં. ને આમાં પૂછ્યું નવિયા બેન, નવિયા બેનને હે નાવું હે, સાંજ પડી ગઈ હે, નાવું હે. હા.
ના પેલી હે ના
જો નવ્યા બેન સવારે નાયા નતા, કારણ કે આજ શનિવાર હતો તો વહેલી નિશાળ હતી.
કાલે શાંતિથી ઊંઘવા મળશે 9-10 વાગે, 11 વાગે.
ચમ?
કાયમ વહેલા નહીં હોય હું ઊંઘું અને 7 વાગે તો 6 વાગે ઉઠી જવું, 7-6 વાગે.
ને તો જો વિશ્વાબેનને વહેલી હોય ને એટલે છોકરાને બીજા નાવું હોય, સ્કૂલમાં જવાનું હોય એટલે નાવાનો મેન ના પડે સવાર સવારમાં ઠંડીના લીધે.
ઈ નહીં,
ઉનાળામાં હોય તો સવારમાં નહીં લે ને વિશુ?
એ નહીં, સવારે બહુ જ ઊંઘ આવતી હોય અને ફટકતા ઉઠી ફટાફટ તૈયાર થઈને સ્કૂલ જવું પડે. અને રવિવાર ને શનિવારે 11-10 વાગે ઉઠીએ ચાલે.
નવી તો નાવું નહીં,
નવો
નવી તો આજ નાહી જ નહીં.
ચલો ટમાટર બતાતી હું. ટમાટર
તો ફેમિલી, અમારા વાડામાં ઉગ્યા છે ટામાટર. તો આ બે જણા હે ને કે હેડ મમ્મી જોડે જોડેથી મને પકડીને લઈ જાય ટામાટર જોવા.
ટમાટર
તો હાલો ફેમિલી, આપણે જઈએ છીએ ટામેટા જોવા માટે વાડામાં. એ ફેમિલી, આજ તો વાતાવરણ એકદમ લોકેશન એવું કરી હે ને એકદમ વાદળછાયું ને આજે આખા દિવસ સવારનો ત્યાં હે ને હજી તડકો જ કાઢ્યો નહીં. એ શું કરે છે લે તું? જો કુલદીપભાઈ આખું બધું હળગાયું બરીશ તું. તને કોની પેટી આલી? હા, પપ્પા જેમ પેટી આલી તમે? આ આખું બરસે બબુ. તો ફેમિલી, જોઈ શકો છો તમે, ટામેટા ઉગ્યા છે કેટલા બધા, ચાર પાંચ. પેલા લુમખા લુમખાયા પેલી સાઈડ આયા હ.
પેલી મકાઈ વળી ગયા.
ઓય પડતા નહીં હો. જો હઈકમ પણ ટામેટા આયા હ.
આ નાન ચકલી ઝાડ પડી. હવે અહીં પેલા રેજો ઝુમખું.
ને પેલા આખા વાળમાં એકરી ઝુમખું. જુઓ કેટલા બધા ટામેટા આયા હે.
પછી છેલ્લા વાડા મેં હે જો બતાવો.
ક્યાં તો કુલું તો ટામેટા ખાવાના હે?
છેલ્લા વાડા પણ જો કાચા કાચા તુરિયું તોડ્યા.
હા, કુલું નહીં બતાવવાના જ નહીં, કુલું તોડવાના નહીં હો, મોટા થવા દેવાના.
આવડા આવડા તોડ દીધા ટોમેટા. હે છેલ્લા વાડા બતાવો.
આપણે આવી જાય વાડામાં ટોમેટા જોવા માટે. ટોમેટા તો એક જગ્યાએથી લેવા એવા નહીં, કારણ કે એવા બધા ઘરમાં ઉગ્યા ને એના કરતા વેચાતા લાઈન ખાઈ લેવા હારા. બધું જાનતા એવું બધું રમણ ભમણ પડી છે ને, તો આપણે અહીંથી ટોમેટા ખાવાના નહીં, કારણ કે ટોમેટા ઉગ્યા બરોબર હે, પણ ત્યાંથી ટોમેટા લેવા એવી કોઈ જગ્યા હે નહીં, કારણ કે બધું ઝાડ ને એવું બધું ઉગી ગયું હે અને બધું ગંદકી પડી, એટલે ફેમિલી અહીંથી એક ટોમેટું ખાવા એવું નહીં.
નહીં.
અમારી નવ્યા જુઓ, નાયા વગર એને ચેન પડ્યું નહીં, એટલે નહીં ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા. અને અત્યારના વાગ્યા છે કેટલા? 5 વાગ્યા હે. તો નવ્યાને હવે નાવાનો નંબર આવ્યો 5 વાગે. તો જો અત્યારે રેડી થઈ ગયા ને નવ્યાને હે નાયા વગર ચાલતું નહીં અમારે, ગમે તેવું ઠંડી.
મમ્મી, મમ્મી, ભૂખ લાગી.
હાલ તો પડેગા ખાધા.
તો નવી આઈટમ બનાવી.
શું નવી આઈટમ?
મેગીનું બનાવી કે મેગીનું પેલું કહેવાય ને ઈ. ગોટા. હા મમ્મી, મેગી ગોટા બનાવી કે.
તો દેખો દેખો, કાલુ મદારી આયા.
મમ્મી, મેગી કી પેલા છોટે છોટે લડ્ડુ બનાવો.
તો અમારી વિશ્વા એટલી ચાટુકડી હે ને, તો રોજ અમારી નવી આઈટમ બનાવવી પડે, નવી આઈટમ.
કશું મેગી નું બનતું હોય ને એવું.
મન નહીં આવડતું મેગીનું.
આગોદાર તું.
देखो देखो, कालू मदारी रेत में आरोप के।
फैमिली, मेरी मम्मी मोबाइल में सब कुछ नए नए दाल बाटी देखती है, इडली सांभर देखती है।
पर कुछ बनाती नहीं।
ढोकले
ये देखो कैसा है कालू मदारी।
रात को बनेगा क्या? खिचड़ी खिचड़ी खिचड़ी। 365 दिन खिचड़ी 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 बना।
ये कालू मदारी कहाँ जाकर आया? कालू मदारी है रेत में फरीन आया कालू मदारी।
मुझे कालू मदारी को मैगी का कसू खाना है।
तो आज कुछ नहीं बनेगा, सिर्फ खाने में खिचड़ी ही बनेगी।